તો આજના બમ્પર સ્ટોકમાં હું લઈને આવ્યો છું આપના માટે છે Kotak Mahindra bank. Kotak Mahindra bank already આપણે જોયું કે બિઝનેસ અપડેટ તો આપણને પોઝિટિવ છે, ફેવરમાં છે. ચાર્ટ ઉપર તમે નજર કરો તો ચાર્ટ ઉપર ઘણું ઇન્ટરેસ્ટિંગ સેટઅપ બનતું જોવા મળ્યું છે. તમે નજર કરો તો ઓલરેડી મેં પહેલાં બોક્સ ડ્રો કરેલું છે. એ જે બોક્સ છે એમાં આપણને ઇનસાઇડ બાર બન્યું હતું. ઇનસાઇડ બારનું આપણને ઓલરેડી બ્રેકઆઉટ મળી ગયું છે. એક પોઝિટિવ વસ્તુ. બીજી બીજું તમે નજર કરશો તો ઓલરેડી એક ટ્રેન્ડ લાઇન ડ્રો કરેલી છે ઉપર અને નીચે, એટલે કે ટ્રાયેંગ્યુલર પેટર્ન જે છે એનું પણ બ્રેકઆઉટ આવવાની તૈયારી છે. બીજું કારણ ત્રીજું કારણ તમે જોશો તો લાસ્ટ વીક એટલે કે આપણે જે શુક્રવારના રોજ જે સારી એવી તેજી આવી હતી એમાં તમે નજર કરો તો આપણને જે ઓલરેડી જે ટેન ઈએમએ અને પચાસ ઈએમએ જે એક હડલ હતું એની ઉપર તમે ક્લોઝ થયા હતા અને સારી એવી મજબૂતી સાથે થયા હતા. એટલે એ જ કારણથી હું વધારે પોઝિટિવ છું. જો અહીંથી વાત કરીએ લેવલની તો આપણને બાવીસો ને પિસ્તાળીસ આ લેવલ છે કે જે ઉપરની તરફ આવતો જોવા મળી શકે અને નીચે સપોર્ટ તરીકે આપણે બે હજાર ચોપન જે કોટક મહિન્દ્રા બેંકમાં રાખવાનું રહેશે. એટલે કે આજના દિવસે બમ્પર સ્ટોકમાં તમારે ધ્યાન પર રાખવાનું રહેશે એ છે કોટક મહિન્દ્રા બેંક. ક્લિયર? તો આ વાત થઈ ગઈ આપણે બમ્પર સ્ટોકની. હવે આવો નજર કરીએ આપણે સ્ટોક સ્પેસિફિક. તો આપણે તમે નજર કરો માર્કેટ ઓલમોસ્ટ સેટલ થવાની તૈયારી જ છે. હવે ગિફ્ટ નિફ્ટીના સંકેતો હતા બિલકુલ flat to positive, flat to negative જેવા હતા, પરંતુ એ બધા વચ્ચે હવે તમે નજર કરો નિફ્ટી આપણને જે ઓપનિંગ જે બતાવી રહી છે બાવીસ અંકની મજબૂતી સાથે આપણને ઓપનિંગ બતાવી રહી છે. ઇવન તમે બેંક નિફ્ટી નજર કરો તો અઢીસો અંકની મજબૂતી જોવા મળી રહી છે, એટલે કે ગિફ્ટ નિફ્ટીથી વિરુદ્ધમાં જોવા મળી છે. અને તમે જુઓ તો ખાસ કરીને આપણને જે કારણ હોય મજબૂતીમાં તો આપણે જેમ જોયું હતું કે બેંક નિફ્ટીમાં એચડીએફસી બેંક અને કોટક મહિન્દ્રા બેંક બંનેના પરિણામ સારા આવ્યા. બંને તમે જો પોણા ટકાની મજબૂતી સાથે આપણને ઓપનિંગ જોવા મળી રહ્યા છે.